મિત્રો જય માતાજી. અહીંયા કને આજે આવ્યા છીએ, અહીંયા કને માખેલ સૂર્ય મંદિર આપ જોઈ શકો છો. આવો આવો બાબાજી, સાથે આવો. આ જે મંદિર છે અંદાજે કેટલા વર્ષ જૂનું છે?
હજારો વર્ષ જૂનું હશે.
હજારો વર્ષ જૂનું છે, બરાબર. એમ કહેવાય છે કે આ ગામ પહેલાં કાઠીનું ગામ હતું,
હા, પેલા કહે છે આપણે કહે છે કાઠી દરબારનું ગામ હતું.
કાઠી દરબારીનું ગામ હતું, બરાબર.
કાઠી દરબારનું ગામ હતું.
અને પછી
કાઠી દરબાર હતા.
વાહ, પછી દરબારોએ આ જે ગામ હતું એ ગઢવીઓને આપ્યું અને પછી અસુરાચારણે આ બ્રાહ્મણોને આપ્યું, મઢવીને આપી દીધું.
એમાંથી પછી માખી મઢવીને આપી દીધું. મઢવી અમારે ત્રિકમ દાદા સામે સુરત ધાર છે, સુરત દાદા પ્રગટ્યા એટલે મઢવી નીચે બેઠા ને ત્યાં છે તે સૂર્ય મંદિર બનાવ્યું.
હા હા હા, ત્રિકમ દાદા એ મઢવી હતા, બરાબર.
મઢવી છે અમારા જૂના વર્ષો પહેલાના દાદાના દાદાના વડદાદા.
હા હા, બરાબર, ખૂબ સરસ. તમારા કને એક પુસ્તક છે ને, એ પુસ્તક મને દેજો,
હવે હમણાં લેતો વાળો અમારે એમાં નીચે બેઠા એ બધા સુરાપુરા બધા નીચે લેતો ચોપડી હોય.
વાંધો નહીં. અચ્છા, એ હુરાપુરા દાદા, બરાબર. હોય તો બાબાજી હમણાં ચોપડી લઈ આવશે ઇતિહાસની. હું તમને અહીંયાથી માખેલ સૂર્ય મંદિરના દર્શન કરાવી રહ્યો છું. અહીંયાની આ તપસ્વી ભૂમિ તમે જોઈ શકો છો, જૂના સ્થાપત્યો અને અહીંયા કને ભગવાન શિવનું મંદિર, એના પછી નીચેનું આંગણ, પ્રાંગણ, આગળ પણ શિવલિંગના જે આકાર તમને દેખાઈ રહ્યા છે એ તમે જોઈ શકો છો. આવી રીતના અહીંયા કને માખેલ એટલે કે સૂર્ય મંદિર અને તપસ્વીઓની આ તપોભૂમિ ખૂબ જ પ્રાચીન એટલે ઐતિહાસિક આ જગ્યા. તો મિત્રો અહીંયા કને ક્યાંથી?
સુરત દાદાની મૂર્તિ સામે પ્રગટેલી મૂર્તિ છે.
અચ્છા, સામેથી પ્રગટેલી મૂર્તિ છે. હા, અચ્છા, અંદર હે ને?
હા, સામે પ્રગટેલી મૂર્તિ
હા, બરાબર.
બધા શંકર મંદિર
અચ્છા, શંકર મંદિર છે, બરાબર. અને પારિયા હતા એ ક્યાં કને? અચ્છા, નીચે.
જે અમારે જૂના વડવા રહ્યા ને ત્રિકમ દાદા, સુરત દાદાને ત્યાંથી સુરત દાદાને આ બધા પારિયા છે, બધા મંડળી પરિવાર છે, ખાંડેકા પરિવાર છે, દરજી છે, સુતાર છે, બધા એના છોકરા લારે, કોઈ ગાયા લારે, એમાં એના ઘરવાળા
હા, બરાબર. વાહ, આ તો બધા પારિયા છે અહીંયા કને. હા હા, મટા અઢારે વર્ણના પારિયા છે.
એના ઘરવાળા કોઈ ખપી ગયા એ છોકરાને પોતે સાથે ચડી ગયા. એવા બધા બધા પારિયા છે, બધા બધા.
હા હા, બરાબર, સરસ.
અને જ્યાં અમારા સૂર્યનારાયણ આ મંદિરનું મેન રચનાર રાજા હતા.
અચ્છા.
એમાંથી ત્રિકમ દાદાની મૂર્તિ અહીંયા બેસાડી પછી.
હા હા.
મેન અમારા મઢવી પરિવાર ત્રિકમ દાદા મેન આ.
બરોબર, સરસ.
સુરત દાદાને અહીંયા લઈ આવ્યા બધા.
હમ હમ.
જૂની વખત.
અને આ મંદિર છે લાકડાનું.
એ તો.
બરાબર. આમાં બધાના જો નામ લખેલ છે, દરજી પરિવાર, પછી માંજાણી પરિવાર અને જીવાણી પરિવાર, આવી રીતના આલાણી પરિવાર, આ બધાના નામ લખેલા છે અહીંયા કને. અને ગોકાણી પરિવાર, આવી રીતના અનેક કરણદાડા, ઓડાણી પરિવાર, આવી રીતના અનેક અલગ અલગ લોકોના અહીંયા કને પારિયા છે. જે સુરવીરો હોય અને જે ગાયોને બચાવવા માટે, ધર્મને બચાવવા માટે જે સુરવીર થઈ જાય એના આવી રીતના સ્મારક જેને કહીએ એ પાડિયા ઊભા છે. તો આવી રીતના આ સૂર્ય મંદિર. અને મિત્રો, હર વખતે આપણી ચેનલમાં આવી રીતના અવનવા વિડીયોઝ આપણે તમારી સામે રજૂ કરીએ છીએ, તો એનાથી અમને પણ પ્રોત્સાહન મળે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર જરૂર કરજો.